નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nn news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. તાજેતરમાં કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ખૂનના ગુનામાં સંડોવાયેલા વધુ બે આરોપીઓને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. કારેલીબાગ તુલસીવાડી ખાતે રહેતા ફરિયાદી શ્રીના ભાઈ અબ્દુલ સાજિદ ઉર્ફે ચંદુ મોહમ્મદ સુલેમાન શેખ, ઉંમર વર્ષ સાડત્રીસનું હરની રોડ અમર કાર શોરૂમ સામે શેલના પેટ્રોલ પંપની બાજુમાં તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ આરોપી નંબર એક અવેશ ઉર્ફે ઉવેશ કાસમભાઈ શેખ, જિલ્લાની કાસમભાઈ શેખ, ઉમર કાસમભાઈ શેખ, ત્રણેય રહે ગેંડા ફળિયા, હાથીખાના, વડોદરા તથા રિયાઝ નામનો ઈસમ રહે નાલબંધવાડાવાડી, વડોદરાઓને ધારદાર હથિયારો વડે ગંભીર ઇજાઓ કરી ખૂન કરેલ હોય આ અંગે કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો હતો. આ ગુનાના કામે સંડોવાયેલ બે આરોપી જિલ્લાની કાસમ શેખ તથા ઉમર કાસમ શેખ પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતા ફરતા હોય આ આરોપીઓને સત્વરે શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબના તરફથી સૂચના કરવામાં આવેલ હોય. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા ક્રાઇમ બ્રાન્ચના એસીપી શ્રી એચ એ રાઠોડના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા આ બંને નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા અંગે સતત તપાસ કરવામાં આવેલ અને આ ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતા ફરતા આરોપી મોહમ્મદ ઉમર કાસમભાઈ શેખ, બંને રહે ગેંડા ફળિયા, હાથીખાના, વડોદરા શહેર તથા જિલાણી કાસમભાઈ શેખ, બંને રહે ગેંડા ફળિયા, હાથીખાના, વડોદરા શહેરને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે અને બંને આરોપીઓને આગળની તપાસ માટે કુંભારવાડા પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે. Nn news Vadodara. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે એનએન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.